હેલો, welcome to સરકારી અધિકારી ઓનલાઈન પ્લેટફોર્મ. ચલો, બધા મિત્રોનું સ્વાગત છે. આજના આપણે આ જે વિડીયો છે એનો ટોપિક છે પીએમ કુસુમ સોલાર પંપ યોજના. ખેડૂત માટે યોજનાની શરૂઆત થઈ છે. સોલાર પંપ કેવી રીતે, કોને મળશે, કેટલી સબસિડી મળવાપાત્ર હશે, કોને કોને લાભ મળશે અને કેવી રીતે અરજી કરવી અને કયા કયા ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ હોય છે અને ક્યાંથી આને એપ્લાય કરવું, કેવી રીતે આપણા સુધી પહોંચશે, એની આપણે ડિટેલમાં વાત કરીશું. ચલો, તો જોઈએ છીએ by to by. P M Kusum solar solar pump યોજના હાઇલાઇટમાં જો આપણે વાત કરીએ તો યોજનાનું નામ છે પીએમ કુસુમ સોલાર પંપ યોજના. બે હજાર ચોવીસમાં આવેલી છે આ, બરોબર. લાભાર્થી કોણ? તો કે ભારત દેશના દરેક રાજ્યના ખેડૂતો, બધા ખેડૂતોને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. મળતા લાભો તો કે સૌર પંપ સ્થાપિત કરવા માટે સબસિડી સહાય મળશે. સબસિડી એટલે એવી રીતનું હશે કે અડધા પૈસા ગવર્મેન્ટ આપશે, અડધા આપણા ઘરના જશે, અથવા તો સિત્તેર ટકા ગવર્મેન્ટ આપશે, ત્રીસ ટકા આપણા હશે, રાઈટ? આવી રીતે સબસિડી બહાર પાડેલી હશે. સત્તાવાર વેબસાઇટ જો વાત કરીએ તો P M Kusum dot M M N R E dot government dot in, બરોબર. આટલું જ ટાઈપ કરશો અથવા તો આ વેબસાઇટ ઉપર જશો તો તમને ડિટેલ્સમાં માહિતી મળી જશે. હેલ્પલાઇન નંબરની જો વાત કરીએ તો જીરો અગિયાર છવ્વીસ છત્રીસ છપ્પન છાસઠ, બરોબર, આ હેલ્પલાઇન નંબર છે. ભારતમાં દરેક રાજ્યના ખેડૂતોને સૌર ઉર્જાનો ઉપયોગ વધારવા કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કુસુમ સોલાર પંપ યોજના બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવેલી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ડીઝલ દ્વારા ચાલતા પંપનો ઉપયોગ ઓછો કરવો એ જ સરકારનો મુખ્ય ધ્યેય છે. પીએમ કુસુમ સોલાર પંપ યોજના હેઠળ દરેક રાજ્યના ખેડૂતોને સિંચાઈ માટે સૌર ઉર્જાથી ચાલતા પંપ સ્થાપિત કરવા માટે સરકાર દ્વારા ખેડૂતોને પંચોતેર ટકા સબસિડી આપવામાં આવે છે. એટલે સપોઝ સમજો કે દસ હજારનો આ પંપ આવે છે, બરોબર, તો એમાંથી સાત હજાર અને પાંચસો રૂપિયા ગવર્મેન્ટ આપશે, બરોબર, મોદી સરકાર આપશે, અને પચીસો રૂપિયા જે છે એ આપણા ખેડૂતના હશે. ડન. આ યોજનામાં વધુ રસ ધરાવતા ખેડૂતો નીચે આપેલી સત્તાવાર વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે. પીએમ કુસુમ સોલાર પંપ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમ કુસુમ સોલાર પંપ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને ખર્ચાળ સિંચાઈ ઓછી કરવાનો છે. આ યોજના મુજબ ડીઝલ પંપનો ઉપયોગ ઓછો કરી સોલાર પંપ અપનાવવાથી જેથી પર્યાવરણને નુકસાન અટકાવી શકાય અને સિંચાઈ ઓછી ખર્ચાળ બને. ડીઝલ પંપ બંધ કરી સૌર પંપ અપનાવવા, વીજ ઉત્પાદન માટે સૌર ઉર્જા સંચાલિત કૃષિ પંપ સ્થાપિત કરવા. આગળ જઈએ, લાભાર્થીની પાત્રતા શું જોઈએ એમાં? તો કે ખેડૂતો માટે સૌર ઉર્જા સંચાલિત પંપ મેળવવા માટે નીચેની પાત્રતાઓને અનુસરવી પડશે. યોજના માટે અરજી કરનાર મૂળ ભારતનો વતની હોવો જોઈએ. દરેક ખેડૂત પાસે પોતાની જમીનની વિગત દર્શાવતું પ્રમાણપત્ર હોવું જોઈએ. તમને ખબર હશે, ખેડૂત પોથી કરીને આવે, ખેડૂત પોથી અથવા તો સાત બાર આઠ અ, રાઈટ, અથવા તો ખાતા બુક. આગળ જોઈએ, યોજનાનો લાભાર્થી જંગલ વિસ્તારનો રહેવાસી હોય તો તેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. લાભાર્થી સંયુક્ત ખાતેદાર હોય તો તે અંગેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. આગળ જે પીએમ કુસુમ સોલાર પંપ યોજના બે હજાર ચોવીસ જરૂરી દસ્તાવેજ, કયા કયા દસ્તાવેજની જરૂર પડશે? તો કે લાભાર્થીનું આધાર કાર્ડ, લાભાર્થીનું બેંક એકાઉન્ટનું પાસબુક, લાભાર્થીની જમીન દર્શાવતું પત્ર, લાભાર્થીનો મોબાઈલ નંબર, લાભાર્થીનું સરનામું પ્રૂફ. આમાં આધાર કાર્ડ ચાલી જશે અથવા તો બીજું કોઈ પ્રૂફ હોય તો ચૂંટણી કાર્ડ છે, તમારું પાન કાર્ડ છે, બરોબર. પાન કાર્ડ પછી તમારું ઇલેક્શન કાર્ડ, મેં તમને જેમ વાત કરી એમ પાસપોર્ટ હશે તો પણ ચાલશે, તમારું રેશન કાર્ડ હશે તો પણ ચાલશે, લાઇટ બિલ હશે તો પણ ચાલશે. લાભાર્થીઓનું પાસપોર્ટ સાઇઝના ફોટા, લાભાર્થીની આવકનો દાખલો, લાભાર્થી સંયુક્ત ખાતેદાર હોય તો તે અંગેનું સંમતિ પત્ર. સપોઝ કે હું અને મારા ભાઈ છે, અમે બંને ભાઈઓનું અમારું ભેગું ખાતેદાર છીએ, તો અમારા બંને ભાઈઓમાંથી મારે એપ્લાય કરવું છે, બરોબર, પણ મારા ભાઈને જરૂર નથી, તો હું એની પાસેથી એક સંમતિ પત્ર લખાવીશ કે ભાઈ તમને કોઈ, હું આ જે સોલાર પંપ લઉં છું એમાં તમને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. એટલે આટલા આટલા ડોક્યુમેન્ટ્સની તમારે રિક્વાયરમેન્ટ રહેશે. આગળ જઈએ, હવે કેવી રીતે એપ્લાય કરવું અને ક્યાંથી આપણને આની શું કહેવાય કે એપ્લાય કરીને આપણા સુધી પહોંચશે એના રિલેટેડ આપણે વાત કરીએ. સૌપ્રથમ ગૂગલમાં આ જે લિંક આપેલી છે એને સર્ચ કરવાની, રાઈટ. એ સર્ચ કરશો પછી યોજના સત્તાવાર પોર્ટલ પોર્ટલ ખુલી જશે. ત્યારબાદ નવા અરજદાર હશે તો પોતાનું નવું ખાતું બનાવી લોગિન કરવાનું રહેશે. લોગિન પ્રક્રિયામાં યુઝર આઈડી અને પાસવર્ડ મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. પોર્ટલમાં લોગિન કર્યા બાદ એપ્લાય ઓનલાઈન વિકલ્પ પસંદ કરવો. હવે નવું રજીસ્ટ્રેશન પેજ ખુલશે. નવા ફોર્મમાં જણાવ્યા પ્રમાણે બધી જ વિગતો ભરવી. ફોર્મ ભર્યા બાદ એક ચકાસણી કરી સબમિટ બટન પર ક્લિક કરવું. એકવાર સબમિટ કર્યા બાદ યુઝર આઈડી અને પાસવર્ડ મોબાઈલ મોબાઈલ પર એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. એસએમએસ મેળવ્યા બાદ તમે પીએમ કુસુમ યોજનાનું સ્ટેટસ ચેક કરી શકો છો. તો આવી રીતે તમારે એપ્લાય કરવાનું રહેશે. જે લોકોને એપ્લાય કરવું હોય, જેને માહિતી ખબર ના હોય અથવા તો જેનાથી ના થતું હોય તો મને કહેજો, કમેન્ટ્સ કરજો, હું તમને લાઈવમાં ચાલુ કરીશ અને આપણે મારું નવું આઈડી બનાવી અને આપણે જાતે જ એકવાર ટ્રાય કરશું અને તમને બતાવી દઈશ, બરોબર. તો વિડીયો કેવો લાગે એ મને કહેજો. જેટલા પણ તમારા શું કહેવાય તમારા મમ્મી પપ્પા અથવા તો તમારા સગા સંબંધી બધા ખેતી જ કરતા હોય છે, જે લોકોને એપ્લાય કરવું હોય બિંદાસ કરી શકે. પંચોતેર ટકા સબસિડી એટલે બહુ સારી વાત કહેવાય, બરોબર. આપણા પચીસ ટકા જ જાય છે, પંચોતેર ટકા તો આપણને ગવર્મેન્ટ પાછા આપી દેશે. તો આનો લાભ અવશ્ય લેવો જોઈએ. ઘણા બધા મિત્રો સુધી આ જે યોજનાઓ હોય છે એ પહોંચતી નથી અને આ યોજનાઓ આપણને ગવર્મેન્ટ ભરતીમાં પણ કામ આવશે, એટલા માટે આવા વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. કેમ કે આ જ યોજનાઓ બધી નાની મોટી એક્ઝામમાં પૂછાય છે. પીએમ કુસુમ યોજના શું છે તો તમને ખબર હોવી જોઈએ. સૌર ઉર્જા માટે પીએમ કુસુમ યોજના શરૂ કરવામાં આવેલી છે. ડન. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સુધી શેર કરજો, અથવા તો જેને પણ આવા શું કહેવાય કે પંપની જરૂરિયાત હોય અથવા તો આવી સબસિડીની જરૂરિયાત, એના સુધી આ વિડીયો પહોંચતો કરી દેજો. ચલો, thank you so much, ધન્યવાદ.